ગોવા ખાતે ગુજરાત અને રાજસ્થાનના આર્ટિસ્ટોનો શો ખુલ્લો મુકાયો છે. આ પ્રદર્શન બાર તારીખના રોજ સાંજે પાંચ વાગે ગોવાના ફિલ્મ સ્ટાર કેવિન ડિમોલાના હસ્તે ખુલ્લું મુકાશે, જેમાં ગોવાના પણજી ખાતે આવેલી એન્ટરટેનમેન્ટ આર્ટ ગેલેરી ખાતે તારીખ બાર, તેર, ચૌદના રોજ ભારતના અલગ અલગ શહેરના આર્ટિસ્ટોના આર્ટ શો યોજાશે, જેમાં ભાવનગર, શિહોર, રાજકોટ, જામનગર, અમદાવાદ, વાપી, જુનાગઢ, લાલપુર અને અજમેરના કલાકારો ભાગ લેશે. આ પ્રદર્શનનું આયોજન ત્રિપલ એ અજય ચૌહાણ, અશોક પટેલ અને અજય જાડેજા દ્વારા કરવામાં આવ્યું છે.
હું છું અજય જાડેજા. આજ રોજ, એટલે કે તારીખ બારના રોજ, ગોવાની પણજીમાં એન્ટરટેનમેન્ટ આર્ટ ગેલેરી ખાતે ભારતભરના આર્ટિસ્ટોનું અહીં પ્રદર્શન લગાવવામાં આવ્યું છે, જેમાં ભાવનગર, સિહોર, લાલપુર, જામનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર અને રાજસ્થાનના અજમેરના આર્ટિસ્ટ આર્ટિસ્ટોના આ ચિત્રો અહીંયા લાગી ચૂક્યા છે. અ, આ પ્રદર્શન બાર, તેર અને ચૌદ આ ગેલેરી ખાતે સવારે દસથી સાંજના આઠ સુધી જોવા મળશે, તો સૌ લોકોને આનો લાભ લેવા વિનંતી.